નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિક્ષણ સહાયકની ભરતી બે હજાર ચોવીસ હેઠળ ધોરણ અગિયાર બાર માટે સૂચનાઓ ઘણી બધી અપડેટ થઈ છે. તો શું શું સૂચનાઓ થઈ છે, તમામ વાતો આપણે વિડીયોમાં જોશું. તો જી સર્ક વેબસાઇટ જે છે એની મુલાકાત તમારે લેવાની છે. તો ધોરણ અગિયાર બારના જે શિક્ષણ સહાયકોની ભરતી છે એમનું રિવાઇઝડ જનરલ લિસ્ટ આવી ગયું છે. એની સાથે માધ્યમિક શાળાના જે સરકારી, બિન સરકારી શાળાઓ, તમામ શાળાઓ નવથી બારની જે છે એના રિવાઇઝડ જનરલ લિસ્ટ આવી ગયા છે, એટલે કે મેરિટ લિસ્ટ આવી ગયા છે. તે ઉપરાંત ધોરણ અગિયાર બાર એટલે કે ઉચ્ચતર માધ્યમિકની જે સરકારી અને બિન સરકારી, આમ ગવર્મેન્ટ અને ગ્રાન્ટેડ બંને શાળાઓનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ આવી ગયેલ છે. એટલે કે જે ભરતી હતી એના અમુક ઘણા ઉમેદવારો જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે, ડોક્યુમેન્ટ પ્રમાણપત્ર ચકાસણી માટે બોલાવવાના હતા, એનું લિસ્ટ વેબસાઇટ પર મુકાઈ ગયું છે. સાથે ધોરણ અગિયાર બારની શાળાઓ એટલે કે ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે જગ્યાઓ ભરવાની છે એ ખાલી જગ્યાઓ અપડેટ કરી દીધી છે, એટલે કે કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ ભરવાની થાય છે એ અપડેટ કરી દીધેલ છે. તે ઉપરાંત કોલ લેટર, એટલે કે આમને જે મેરિટ લિસ્ટ આવ્યું છે એમાં જિલ્લામાં જિલ્લા પસંદગીની ફાળવણી કરવા માટે ગાંધીનગર બોલાવવામાં આવશે. તો એના જે કોલ લેટર છે ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. તો તમામ વિગતો આપ વેબસાઇટ પર જઈને જોઈ શકો છો. સાથે વિગતો કઈ રીતે જોવી એ પણ હું બતાવી દઉં છું. તો હાયર સેકન્ડરીની તમામ વિગતો આપ જોવા માંગતા હો તો higher secondary V G circ dot in લખવાનું છે. એ નહીં લખો ને જી સર્ક એકલું લખશો તો એમાં નીચે હાયર સેકન્ડરી આવશે, એના પર ક્લિક કરશો એટલે વિગતો બધી મળી જશે. ત્યારબાદ અહીં જે જમણી બાજુ અહીં લિસ્ટ તમે જોઈ શકો છો, તો અહીં કુલ ત્રણ લાઇન આપેલી છે. તો આડી ત્રણ લાઇન પર ક્લિક કરશો તો આવી વિગતો હોમ આવશે, ગવર્મેન્ટ રેગ્યુલેશન આવશે. ત્રીજા નંબર વેકન્ટ પોસ્ટ, તો ખાલી જગ્યાઓ અપડેટ ધોરણ અગિયાર બારની થઈ ગઈ છે, એના પર ક્લિક કરીને ખાલી જગ્યાઓ જોઈ શકો છો. જનરલ મેરિટ લિસ્ટમાં મેરિટ લિસ્ટ જે છે એ અગિયાર બારનું જોઈ શકો છો. સાથે નવ દસનું જોવા માંગતા હો તો એની જે વેબસાઇટ છે ત્યાં જઈને જોઈ શકો છો. ડોક્યુમેન્ટ વેરિફિકેશન મેરિટ અગિયાર બારનું તમે આના પર ક્લિક કરશો તો ત્યાં પણ તમને વિષય વાઇઝ મળી જશે. તો બધી જ વિગતો આપ ડાઉનલોડ કરી શકો છો. તો એના માટે આ વેબસાઇટ ખોલવાની છે. ત્યારબાદ આ જે ત્રણ આડી લાઈનો આવેલી છે, જમણી બાજુનું મેનુ છે, ત્યાં ક્લિક કરવાનું છે. એ ક્લિક કરશો એટલે આ રીતે કુલ પાંચ વસ્તુ ખોલશે અને એમાં ક્લિક કરશો એટલે તમારી વિગતો તમે ડાઉનલોડ કરી શકશો. તો આ ખાલી જગ્યાઓનું લિસ્ટ અગિયાર બારનું અપડેટ થઈ ગયું છે, એટલે કે ખાલી જગ્યાઓ કેટેગરી વાઇઝ પ્રમાણે મૂકેલી છે. તો જગ્યામાં શું ફેરફાર છે અને શું છે તમે જોવા માંગતા જોઈ શકો છો. સાથે આ તમામ વિગતો છે એના ત્રણ ગણા, બાયોલોજીની ઓગણસાઠ જગ્યાઓ છે તો એના ત્રણ ગણા ઉમેદવારો એટલે કે એકસો ને સિત્યોતેર ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરાયું છે. હજુ પણ ઉમેદવારો ન મળ્યા તો વધારે ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ પણ આવી શકે તેમ છે. તો બધી જ કેટેગરીની જગ્યાઓ આપણે જે પ્રમાણે ધાર્યું હતું એમ સારી મૂકી છે, એટલે કે કેટેગરીની જે અનામત લિસ્ટ છે એમ પ્રમાણે એસટીની એસસીની થોડી જગ્યાઓ ઓછી છે, બાકી બધાની એ પ્રમાણે મૂકેલી છે. તો આ લિસ્ટ પણ આપ જોઈ શકો છો, જગ્યાઓ સારી રીતે તપાસી શકો છો. તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ આ રીતનું મુકાયું છે. એમાં પંદર ત્રણ બે હજાર પચીસની તારીખ પણ લખેલી લખેલી છે. સાથે ગવર્મેન્ટ હાયર સેકન્ડરી રિક્રુટમેન્ટ બે હજાર ચોવીસ કેન્ડિડેટ ડીવી લિસ્ટ, એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ મુકાયું છે. તો બાયોલોજીની કુલ ઓગણસાઠ જગ્યાઓ છે, તો એની સામે અત્યારે એકસો ને સિત્યોતેર ઉમેદવારો, એટલે કે ત્રણ ગણા ઉમેદવારોનું લિસ્ટ અહીં મુકાયું છે. સાથે અહીં એક જે આ લિસ્ટ છે એ કુલ એકસો સિત્યોતેર ઉમેદવારોનું મુકાયું છે, એટલે કે ત્રણ ગણા. આમાં કોઈ કેટેગરીમાં બીજો વિચાર કર્યો નથી, સીધા એકસો ને સિત્યોતેર છે, બધાનું લિસ્ટ અહીં મુકાઈ ગયું છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે આ લિસ્ટ છે એમાં એસટી કેટેગરીના ઉમેદવારો બિલકુલ ઓછા છે. તો આ જે લિસ્ટ છે એ હજુ પણ અપડેટ થશે અને આ રીતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બીજો ત્રીજો રાઉન્ડ પણ જરૂર પ્રમાણે પડશે, તો નિશ્ચિંત રહેજો. સાથે કેન્ડિડેટ રિવાઇઝડ જનરલ લિસ્ટ, તો ધોરણ અગિયાર બારની શાળાઓનો આ રીતે general list, final merit list છે એ પણ રિવાઇઝ મુકાઈ ગયું મુકાઈ ગયું છે. તો આ લિસ્ટ પણ તમે ચેક કરી શકો છો અને એમાં શું અપડેટ છે, શું તમે સુધારા વધારા કરાવ્યા હતા કે નહીં, એ થયા છે કે નહીં, તો આ લિસ્ટ ડાઉનલોડ કરીને આપ જોઈ શકો છો. અત્યારે જે પણ વિગતો અપડેટ થઈ છે એ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓની થઈ છે. સાથે ક્રમિક ભરતી હોય બિન સરકારી માધ્યમિક શાળાઓની જે અપડેટ બાકી છે આના પછી થશે. તો આ રીતે આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો અને માહિતી જે મુકાઈ છે જોવા માટે જી સર્ક વેબસાઇટ છે એની મુલાકાત અવશ્ય લઈ શકો છો. એમાં હાયર સેકન્ડરીના ગવર્મેન્ટ ટીચર અને નોન ગ્રાન્ટેડ ટીચર જે છે ત્યાં જઈને આપ જોઈ શકો છો. તો આ રીતે વિગતો જોઈ શકો છો. આપ સૌનો આભાર. Thank you very much.